હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ જે બોર્ડની એક્ઝામ આપી હતી, ત્યાર પછી પૂરક પરીક્ષાની પણ એક્ઝામ આપી છે, એટલે કે જૂન જુલાઈની એક્ઝામ આપી છે, તેમનું રિઝલ્ટ પણ આવી ગયું છે. ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓનું, બરાબર. એમાંથી 10મા ધોરણના વિદ્યાર્થીઓનું અત્યારે ગુણ ચકાસણી માટેનું ફોર્મ ભરવાની તારીખ જાહેર થઈ ગઈ છે, જેનું ફોર્મ ww.gseb.org પરથી ભરી શકશે અને એની તારીખ છે 1/8/2024થી લઈ અને 7/8/2024ના 5 વાગ્યા સુધી. તો વિદ્યાર્થી મિત્રો, જેને પણ ફોર્મ ભરવાનું હોય રીચેકિંગનું, એટલે કે ગુણ ચકાસણીનું, વહેલી તકે ફોર્મ ભરી દે. અને 12મા ધોરણના વિદ્યાર્થીઓનું પણ ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે, તેનો વીડિયો પણ આપણે મૂકી દીધો છે. હવે આની ફી કેટલી રહેશે? તો એક વિષયની ફી રહેશે તમારે 100 રૂપિયા. તો વિદ્યાર્થી મિત્રો, જેને પણ ફોર્મ ભરવાનું હોય વહેલી તકે ભરી દે. 100 રૂપિયા ફી છે. ઓનલાઈન જ ભરી શકાશે ફોર્મ, ઓફલાઈન ભરી શકાશે નહીં. જો તમને આવડતું હોય તો તમે ભરી શકો છો, બાકી તમે સ્કૂલમાંથી પણ સરને કહીને ભરાવી શકો છો, અથવા તો તમને આપણા ચેનલની અંદર વીડિયો મળી જશે તો એ જોઈને પણ તમે ફોર્મ ભરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.